જુનાગઢનો નાથ, જય ભૂતનાથ, જય ભૂતનાથ. સાથે ભૂતનાથ સંસ્થા વતી હું મહેશગીરી બાપુ આપ સૌ જુનાગઢ વાસીઓને ખૂબ અભિનંદન આપું છું કે ભૂતનાથના પ્રાંગણમાં ડોક્ટર મહાદેવ પ્રસાદ, જે સંસ્કૃત અને સંસ્કૃતિ માટે ખૂબ જ સાધના રત જીવન જીવી રહ્યા છે અને ભાગવત માટે સમર્પિત થઈને એક એવું વ્યક્તિત્વ જેને વેદ ઉપર પણ કથા કરી છે, પુરાણ ઉપર પણ કથા કરી છે, એ અહીંયા ભૂતનાથમાં તારીખ 2 ડિસેમ્બર 2024થી 8 ડિસેમ્બર 2024માં ભાગવત કથાનું રસપાન કરાવશે. બપોરે 3:30 વાગે કથા રોજ શરૂ થશે. હજારોની સંખ્યામાં આપ સૌ એ કથાનું રસપાન કરજો, જેના અંદર ભૂતનાથ દાદાનું પ્રાકટ્ય કેમ થયું, ગિરનારની વાતો અને એ ભાગવતની વાતો, સંસ્કૃતિ અને સંસ્કારની વાતો થશે. તો આપ એમાં સૌ પધારજો. અત્યારે પૂર્વ તૈયારી ચાલુ થઈ ગઈ છે, ડોમ બંધાઈ ગયા છે, ટેન્ટ લાગી રહ્યા છે, વ્યાસપીઠ તૈયાર થઈ રહી છે. આજે રાત્રે અહીંયા મિટિંગ પણ લાગી રહી છે. 400 જેટલા સ્વયંસેવકો આ કથા માટે સમર્પિત થયા છે. અને સૌથી મહત્વની વાત કે આ કથાના અંદર જુનાગઢ શહેરને મેં યજમાન બનાવ્યા છે, એટલે જુનાગઢના બધા જ સનાતની પરિવાર આના યજમાન છે, યાદ રાખવું. તો આપ સૌ આ કથામાં પધારો અને આનંદ લો ભાગવત કથાનો. જય ભૂતનાથ.